નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો ખુશ, આ વાત લઈ આપણે દર વખતે એક નવા નવા ખેડૂત મિત્રો અને નવા નવા પાકની માહિતી એ મિત્રો મેળવતા હોય છે. મિત્રો, આજે આપણે વાત કરવી છે એક નવી વેરાયટીની અને નવી જાત અને સાથે સાથે ખેડૂત મિત્રો માટે ખૂબ જ ઉપયોગી જે છે આવતા સમયગાળાની અંદર થશે એવી એક વેરાયટીની એ વાત કરવાના છે. સૌ પ્રથમ અમારા પ્રાકૃતિક ફાર્મ મોમાઈ પ્રાકૃતિક ફાર્મ કાળાસર. મિત્રો, કાળાસરનું નામ આવે એટલે રમેશભાઈ દુમાદિયાને નો યાદ કરીએ એવું ન બને. રમેશભાઈ જે છે એને આપણા અનેક વિડીયો જે છે એ રમેશભાઈના આપણે લીધા છે. જુદા જુદા પ્રયોગો હોય, કેહુડાના કહેવાય કે કેહુડામાંથી બોરોન કેમ રીતે કાઢવું એ આપણે રમેશભાઈ સમજાવ્યું છે. સૌપ્રથમ ફૂલે નામની એક જે વેરાયટી હતી વિક્રમ ફૂલે, એ પણ અહીંયાથી વાવી અને આપણે એનો વિડીયો બનાવેલો. એવી જ રીતના સૌપ્રથમ શેણાની હાર ઉપર, ઘઉંની હાર ઉપર સૂરજમુખી ઉગાડી અને જે છે એક મિશ્ર પાક કોને કહેવાય અને કેવી રીતનો લઈ શકાય એ પણ આપણે રમેશભાઈએ સરસ મજાનું સૌરાષ્ટ્રની અંદર સૌપ્રથમ દેખાડેલું. ત્યારે રમેશભાઈ પાસેથી આજે એક જાણવાનો પ્રયત્ન કરીએ, કારણ કે આજે એને એક નવી જ વેરાયટી વાવી છે અને આ વેરાયટી જે છે એ કેવી લાગી, એ વેરાયટીના શું ફાયદાઓ છે અને સાથે સાથે આ વેરાયટીની અંદર એમણે જે આપણા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ વરદાન એનો આમાં ઉપયોગ કર્યો છે તો એનાથી હું ફાયદો થયો છે એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. સૌપ્રથમ ભાઈનો પરિચય લઈને ત્યારબાદ આપણે આગળ વધીએ. આપનો પરિચય,
નમસ્તે, મારું નામ દુમાદિયા રમેશભાઈ વેલજીભાઈ, ગામ કાળાસર, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ, મોમાઈ પ્રાકૃતિક ફાર્મ.
મોબાઈલ નંબર તમારો.
76985 77161.
હવે રમેશભાઈ, આ વર્ષે તમે કેટલા વીઘામાં શેણાનું વાવેતર કર્યું છે અને એમાં જે ખાસ કરીને જે આ વેરાયટી જે છે એ તમે કઈ પસંદ કરી છે અને આ વેરાયટીની ખાસિયત શું છે, એ બીજી વેરાયટીઓ કરતાં કેમ અલગ પડે છે, એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
મેં 6 વીઘાનું વાવેતર કરેલું છે. જે આ વેરાયટી છે એ ફૂલે 7 નંબરની વેરાયટી છે અને જે અન્ય વેરાયટી છે એના કરતાં ઉત્પાદનની દ્રષ્ટિએ અને લીલો સુકારો ઓછો આવે છે.
બરોબર છે. મિત્રો, આ વેરાયટીની અંદર જે છે સુકારાનું પ્રમાણ એકદમ ઓછું રહે છે. કઈ કેટલી વીઘા દીઠ કેટલું બિયારણ નાખ્યું છે, એની બે હાર વચ્ચેનું અંતર હું રાખ્યું છે?
1 વીઘા 16 ગુઠામાં મેં 10 કિલો બિયારણ નાખેલું છે અને આમ કહેવાય 20ની જાળીએ વાવેતર કરેલું છે.
20ની જાળીએ વાવેતર કરેલું છે. મિત્રો, આની અંદર આપણે જોઈ રહ્યા છીએ કે જે 20ની જાળી છે આખા દાવડા જે છે પડી ગયેલા છે અને સાથે સાથે એ એકદમ જે છે એ ખૂબ મોટી પ્રમાણની અંદર એકદમ મિત્રો થડથી છેક ટોચ સુધી જે છે એ ફાલ જે છે એ મિત્રો આપને આમાં જોવા મળી રહ્યા છે. આ વેરાયટી જે છે એ 3 અને 5થી કેવી રીતની અલગ પડે છે એવું લાગે છે? એક તો સુકારો જે છે એ ઓછો લાગ્યો છે, સાથે સાથે જે છે એ એની અંદર શું ફેરફાર દેખાય છે?
જે આપણે 3 નંબરની વેરાયટી છે એ થોડીક આડી ફાટતી હતી અને હા ઉભળીની અને વસાળીની વેરાયટી છે.
એટલે અર્ધવેલડી વેરાયટી ટૂંકમાં આપણે કહી શકીએ, બરાબર.
હા હા, બરોબર.
અને જે દાણાની સાઇઝની વાત કરવામાં આવે તો દાણાની સાઇઝ જે છે એ કેવી રીતની છે?
આમ જોઈએ એટલે જે 3 નંબરની વેરાયટી છે, બરોબર, એનો દાણો સેમ જ આવે છે, પણ એના કરતાં થોડોક મોટો દાણો છે.
બરોબર. મિત્રો, આપણે જે છે એ આની અંદર જોઈ રહ્યા છીએ કે દાણાની સાઇઝ જે છે એ 3 નંબર કરતાં સહેજ મોટી હોય છે અને 5 નંબર કરતાં સહેજ નાની હોય છે. આના કલરની અંદર કેવી રીતનો ફેરફાર હોય? કલર
કલર તો જે આપણે જે 3 નંબરમાં જે કલર આવે એ કલર છે, સોનેરી પીળાશ પડતો.
એમ.
હા,
સરસ. હવે બીજી વાત એ કે આ ચણાની અંદર તમે કેવી માવજત કરી છે? શરૂઆતની અંદર જે છે કેવા કહેવાય કે દેશી ખાતરો, રાસાયણિક ખાતરો અથવા તો જે છે એ તમે જે આની અંદર કઈ કઈ પદ્ધતિ જે છે અપનાવી છે?
પહેલાં તો શરૂઆતમાં મેં બીજામૃતનો પટ માર્યો હતો, 2 વાર જીવામૃત આપેલું છે અને સારા ફ્લાવરિંગ માટે એકવાર વલદાંડનો ઉપયોગ કરેલો છે. આ વલદાંડ આમ જોઈએ એટલે દર વર્ષે મારું જે શેણા છે ને, જે આગળનો તે ટોચનો ભાગ છે ને, એ પોપટા ખરી જતા હતા. આ વર્ષે ખરા નથી.
બરાબર છે. વરદાનનું પ્રમાણ કેવી રીતનું રાખ્યું હતું? માપ જે છે એ શું રાખ્યું હતું, કેવી રીતનું?
લગભગ 25-30 ગ્રામ નાખ્યું હતું એક.
25 થી 30 ml નાખીને છંટકાવ કર્યો છે.
હા, એક પંપમાં.
વરદાન ક્યાંથી લાવેલા તમે?
રૂપાલી એગ્રો જસદણ.
રૂપાલી એગ્રો જસદણ, ત્યાંથી જે છે વરદાન લાવેલા. વરદાનનું જે છે ત્યાંથી ભલામણ કરવામાં આવેલી કે તમને જે છે એનો ખ્યાલ જ હતો?
ના ના, ખ્યાલ હતો અને અવારનવાર તમારા વિડીયો જોતો હતો હું પાછો.
તો વરદાન વાપરવાથી જે રિઝલ્ટ આપણે જે ખેડૂતોને કહીએ છીએ એનું રિઝલ્ટ મળ્યું કહેવાય ખરું?
હા, મળ્યું કહેવાય હો. નકર જે આ છેલ્લું પાણ છે એની જગ્યાએ એમ કહેવાય ને, એટલે વધારે હુકારો અને એકદમ જે ઉપલો ફાર છે એ ખરી જતો હોય, તો મારે પૂરેપૂરો લાગી ગયો.
હા હા
હા હા, મળ્યું કહેવાય.
એમ તો એનું રિઝલ્ટ મળ્યું કહેવાય ખરું. હજી હાલના સમયગાળામાં જે ખેડૂત મિત્રોને ચણાનું વાવેતર કરેલું છે તો એ ખેડૂત મિત્રો વરદાનનો ઉપયોગ કરી શકે ખરા?
ના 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 ના, કરાય, ચોક્કસ કરાય.
એમ ખેડૂત મિત્રો, આની અંદર વરદાનનો ઉપયોગ જે છે કરવામાં આવેલો, જો કે વેરાયટી દમવાળી છે, સાથે સાથે જે છે એ કહેવાય કે ફાલ પણ જે છે એ છેક 16થી ટોચ સુધી જે છે એ લાગેલો છે. આપણી સાથે રૂપાલી એગ્રોના ઘનશ્યામભાઈ ઢોલરિયા પણ છે. ઘનશ્યામભાઈ, આપ જે છે આ વેરાયટી વિશે શું કહેવા માગો છો અને આમાં જે છે છંટકાવ કરવામાં આવેલી વરદાન વિશેની આપ જે છે એ હું માહિતી તમે દેશો?
હવે એમાં એવું છે, વેરાયટી તો છે ને 7 નંબર, એટલે આ હું પોતે અને આ મારા ખેડૂત બે નવી વેરાયટીના શોખીન છીએ.
હમ હમ
તો એણે 7 નંબર વાવ્યું એટલે પરફોર્મન્સ તમે જુઓ ને તો કાંઈ ઘટે નહીં એવું છે.
હમ હમ
એટલે 3 નંબર કરતાં દાણો મોટો, અને એમાં એમને જ્યારે ફ્લાવરિંગની શરૂઆત હતી ને, ફૂલડા લાગતા હતા ને, ત્યારે એ મારી પાસે આવ્યા.
હમ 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 બરોબર.
એટલે એમને મેં વરદાંત આપેલું, અને વરદાંત આપેલી પછી એને ફ્લાવરિંગમાંથી જે ફળ બેસવાની જે પદ્ધતિ છે ને, એમાં માનો કે આમ ગણીએ તો કે ડાળે ડાળે અને પાંદડે પાંદડે આ તમે જુઓ ને તો પોપટા થઈ ગયા છે.
હા હા, બરોબર. હમ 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 હમ
તો એટલે વરદાનથી એવું કહી શકાય કે જેટલા ફૂલ હતા ને એ બધાય ફળમાં પરિવર્તન થયા.
જે આપણે જે વાત કરીએ છીએ કે ઝડપથી ફૂલમાંથી ફળમાં કન્વર્ટ કરે છે તો એ વાત હાચી.
હા, ના ના, અને આપણને દેખાય જ છે ને સાહેબ. અને એમાં ખેડૂતની મહેનતને ધન્યવાદ આપવો પડે એવું છે કે ટાઈમે ટ્રીટમેન્ટ થયેલી છે ટૂંકમાં.
બરોબર છે. ખેડૂત મિત્રો, આમાં એક પણ છોડ જે છે એવું નથી કે આપણે જે છે એ શેઢા ઉપર ઊભા છે, એવું નથી. આપણે ખેતરના વચ્ચેના ભાગમાં છીએ
ના ના, અરે સાહેબ, આ ખેતરમાંથી ગમે ત્યાં તમે લઈ લો એમ.
અને કોઈ પણ છોડની અંદર જે છે આવો ફાલ એ મિત્રો જોઈ રહ્યા. હવે રમેશભાઈ, આની અંદર જે છે આવું જોતા તમને ફાલ જોતા શું લાગે છે? આ વર્ષે જે ઉત્પાદન શેણાનું આવવાનું છે તો એની અંદર જે છે એ આ શેણા આમ એવરેજ જે છે કેવા ઉતારો આવે એક આમ ગણીએ કે એમ?
મેં આ જે આગળ શેણા વાયા હતા, બરોબર, એના કરતાં લગભગ 10 મણ વધારે, એટલે કે 30ની આજુબાજુ ઉતારો હશે.
30 જેવો ઉતારો જે છે આપણે આવી શકશે એવું ગણીએ કે.
હા હા, બરોબર.
ખૂબ સરસ મજાની માહિતી મિત્રો આપને રમેશભાઈ દુમાદિયા દ્વારા આપવામાં આવી છે. એક નવી જ વેરાયટી અને નવી વેરાયટીની અંદર પણ જે છે એ મિત્રો જે આપણે ભલામણ કરેલી પ્રોડક્ટ એ વડાંટનો ઉપયોગ એમણે કર્યો છે અને ખૂબ સારા રિઝલ્ટ મળ્યા છે. આપણા વિસ્તારની અંદર જસદણ વિસિયા વિસ્તારની અંદર સાહેબ આપનો એક હેલ્પલાઇન નંબર આપો જેથી કરીને આપનો સંપર્ક અમારા ખેડૂતો કરી શકે.
Rupali agro seeds, Gadhadiya road, Jasdan. Mobile number છે 6353820125.
આ અમારા ઘનશ્યામભાઈ ઢોલરિયા કે એ જે અમારા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ જે છે એ ઓછા નફે ખેડૂતો સુધી પહોંચે એના માટેનો પ્રયત્ન જે છે એ હંમેશા કરતા હોય છે. સાથે સાથે રમેશભાઈ દુમાદિયા જે અમને સતત ને સતત જે છે એ કંઈક નવા પ્રયોગો કરી અને નવી વેરાયટીઓ પસંદ કરી અને ખેડૂતો સુધી પહોંચાડવા માટે પ્રયત્ન કરતા હોય છે. ત્યારે આજે એવી નવી વેરાયટી જે છે એ પોતાના ફાર્મ ઉપર વાવી અને ડેમોન્સ્ટ્રેશન કરી અને જે છે આવતા વર્ષે ખેડૂતો તમારા ત્યાં જોવા આવ્યા છે, એ ખેડૂતો શું કહે છે? ઘણા ખેડૂતો આવ્યા છે ને જોવા
હા, એમ કે છે આ વેરાયટી સારી છે અને આવતા વર્ષે મારે આ બિયારણ રાખજો મારે યારે.
એમ.
હા
મિત્રો, આ વાત જે છે એ રમેશભાઈ પાસેથી શીખવા જેવી છે કે દર વખતે કંઈક નવું ખેડૂતો માટે કરી અને ખેડૂતો સુધી પહોંચાડવાનો પ્રયત્ન હંમેશા કરતા રહેલા છે.
સાહેબ, એમાં એક ધગસ અને થોડીક જીગર એ હોવી જોઈએ કે અને નવી વેરાયટી ઉપર, યુનિવર્સિટી ઉપર વિશ્વાસ હોવો જોઈએ.
એવું તો આમ તો રમેશભાઈને આપણે દર વખતે કે રમેશભાઈ જે છે એમ તો બાજરા સંશોધન કેન્દ્રમાંથી સૌપ્રથમ નવી વેરાયટી બાજરાની પણ લાવીને વાવી હતી, એ પણ સક્સેસ રહી.
હા.
એવી રીતના ચણાની નવી વેરાયટી જે 7 નંબરની વેરાયટી જે છે એ ખૂબ સરસ મજાની રહી છે. રમેશભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપણે ખૂબ સરસ મજાની માહિતી અને આ પાક તૈયાર કરી અને એક ડેમોન્સ્ટ્રેશન બતાવવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.